અમદાવાદમાં જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, જેમને ધમકી મળી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જમાલપુર ખાંડની શેરીમાં ઓફિસ પાસે મકાન બાંધવા બાબતે પાડોશીએ ધમકી આપી. ઇરફાન નાગોરીએ ધમકી આપતા ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં પોલીસે ફરિયાદ નોંધાવી છે. અમદાવાદના જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને ધમકી મળી. જમાલપુર ખાનની શેરી સ્થિત ઓફિસ પાસે મકાન બાંધવા બાબતે પાડોશી ઇરફાન નાગોરીએ ધમકી આપી હોવાનો આરોપ લાગ્યો છે. સમગ્ર મામલે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને જે ઘટના બની તેના સીસીટીવી ફૂટેજ પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ એ જ વ્યક્તિ છે જેણે ઇમરાન ખેડાવાલાને ધમકી આપી હોવાનો આરોપ છે, ઇરફાન નાગોરી. અમારા સંવાદદાતા અર્પિત દરજી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્પિત, જે ફરિયાદ નોંધાઈ છે ઇમરાન ખેડાવાલા તરફથી, શું ઉલ્લેખ છે ફરિયાદમાં?
ગઈકાલે રાત્રે આ સમગ્ર ઘટના બની હતી, એના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જે સફેદ શર્ટ પહેરીને જે નાગોરી છે, નાગોરીએ ઇમરાન ખેડાવાલાના પરિવારજનો સાથે બદતમીજી કરી હતી અને ગાળો બોલી હતી, સાથે જ ધમકી આપી હતી એમના પરિવારજનોને જાનથી મારી નાખવાની. જો કે ઇમરાન ખેડાવાલા ત્યાં હાજર ન હતા, છતાંય એમને ધમકી આપવામાં આવી હતી જાનથી મારી નાખવાની. આખી બાબત હતી એ મકાનના બાંધકામને લઈને હતી, જેને લઈને આ ધમકી આપવામાં આવી હતી. આ મામલે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. આરોપ એ પણ લગાવવામાં આવી રહ્યો છે કે જે શું કરનાર અથવા તો જે આ ધમકી આપનાર વ્યક્તિ છે નાગોરી, એ નાગોરી ભૂતકાળમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલો હતો અને ગુંડાગર્દી માટે જાણીતી હોવાનો પણ આરોપ ઇમરાન ખેડાવાલા અને તેમના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, એના આધારે આરોપી છે, આરોપીને શોધવા માટેની તજવીજ હાથ ધરી છે. કેમ કે ગઈકાલે આ ઘટના બની હતી એ પછી આરોપી નાગોરી છે એ પોતાના નિવાસસ્થાનેથી ફરાર થઈ ગયો છે અને તેના લીધે જ સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને પકડવા માટે પોલીસ કામે લાગેલી છે.
અર્પિત, આભાર જાણકારી આપવા માટે. ઇમરાન ખેડાવાલા જમાલપુરથી ધારાસભ્ય છે કોંગ્રેસના અને તેમને ધમકી મળી છે.